ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે 7 ઓક્ટોબર છે, એક દિવસ ખાલી બાકી છે મારા દેવમના બર્થડેને. તો આજે બહુ થોડીક વધારે બધી દોડાદોડી છે, બધું જે છેલ્લું બાકી હોય શોપિંગ એવું કરવાનું હોય કાલે, કારણ કે કરવાનો છે દેવનો બર્થડે સેલિબ્રેટ. અને પછી અમે સન્ડે પણ કરવાના છીએ બે વખત, because અમે આવતીકાલે જે કરવાના છીએ ને એ અમારે અહીંયા બધા રહેતા હોય ને એ ગ્રુપ છે, પણ પછી બહારથી જે બધા આવતા હોય લેસ્ટરથી, એ લોકો પછી કાલે ના આવી શકે, કારણ કે સ્કૂલને એવું છોકરાઓને છે ને, એટલે તો એના માટે અમે સન્ડે કરવાના છીએ. અને આમ પણ અત્યારે વરસાદને એવું છે ને, તો બધાને એક સાથે હું કરું ને તો ફાવે એવું છે નહીં ઘરે. વેધર હમણાં આખું વીક આવું જ છે વરસાદને એવું. અમે બે પાર્ટમાં ડિવાઈડ કર્યું છે અને એ લોકો સન્ડે આવે તો એમને બે પાર્ટમાં હોય એટલે બધા શાંતિથી સચવાઈ જાય અને મજા પણ આવશે. તો હવે મારી પાસે બે આજનો દિવસ જ છે બધું પ્રિપેરેશન કરવાનું, અને સન્ડે બધા આવશે ત્યારે મારી પાસે એટલો બધો ટાઈમ નથી, એટલે બધું આજના દિવસમાં જ રેડી કરી દેવાનું છે, જેટલું થશે ને એટલું. આમ તો ઓલમોસ્ટ લગભગ કરી દીધું છે. તો ચાલો, હવે દેવમ તો એટલો બધો એક્સાઇટેડ છે કે મમ્મા, હવે મારો બર્થડે છે ને ડબલ ડિજિટમાં આવશે. અત્યાર સુધી એક જ ડિજિટમાં મારો નંબર આવતો હતો એમ. એટલે મેં કીધું હા એ છે, હવે ક્યારેય એક ડિજિટમાં એનો નંબર ના આવે, ઓબ્વિયસલી હવે 10નો થશે એટલે. તો ચાલો હવે બધા કામ ફિનિશ કરી લઈએ આજના જે બાકી છે ને એ ફટાફટ. અત્યારે જો વીપીની શોપિંગ પતાવી દીધી અને કિંગ્સબરી જઈને આવ્યા અને શાકભાજીની અને આઈસલેન્ડ એટલી શોપિંગ ડન નહીં પડે કે આજે બહુ તમને દોડાવું છું ને મોર્નિંગથી જ. અને આજે અમારા કારમાં છે ને એમઓટી છે નહીં, એટલે અમે મારી ફ્રેન્ડની કાર છે ને દિનેશને એ લોકોની પર્યંકના ફ્રેન્ડની એમની કાર લઈને આવ્યા છીએ અને શોપિંગ ફિનિશ કરીને અમારી કાર હવે પર્યંક લઈને જશે એનું કરાવવા માટે. આમાં ગેરેજમાં હોય જવાનું પર્યંક? ઓકે, આપણે ઇન્ડિયામાં આવું હોય એમઓટી?
ગેરેજમાં. ઇન્ડિયામાં કાંઈ ન હોય, સર્વિસિંગ હોય ખાલી.
હા, એટલે અહીંયા આ બધું બહુ લફરાવાળું કામકાજ હોય, એટલે પર્યંકને આજે એ કામ છે તો એ પતાવશે. દેવમને સ્કૂલેથી પિક કરવાનું, પાછું એને ટ્યુશન છે આજે, એટલે આજે હેક્ટિક ડે છે અમારો આખો. અને આજે અત્યારે તો સરસ વેધર છે, હોપફુલી ભગવાન કરે ને કાલે આવું જ વેધર હોવું જોઈએ. શું કેવું પડે હે ને?
જોઈએ.
દેવમ એટલો એક્સાઇટેડ છે એના બર્થડે માટે થઈને, કારણ કે બે વખત સેલિબ્રેશન છે એટલે.
હજી અમને ગિફ્ટ લેવા જવાનું છે.
હા, દેવમને હજી અમે ગિફ્ટ પણ નથી લાયા, એટલે અમારે આજે એ પણ લેવા જવાનું છે. કેક ઓર્ડર કરવાનું બાકી છે, ઘણું બધું આજે કામ છે અમારે. ગઈકાલે અમે છે ને સન્ડે હતો ને તો સન્ડે એટલે એમ તો કંઈ એવું નથી કે આરામ જ કર્યો, અમે બિઝી જ હતા કાલે રીતે, એટલે કંઈ થયું નથી. આજે હવે બધા કામ પૂરા કરી નાખીશું.
ચાલો તો હવે ઘરે મળીએ ડાયરેક્ટ. અને યસ, મેં ગઈ આવતીકાલ માટે મેં ગુલાબજાંબુ બનાવીને રેડી કરી નાખ્યા છે. હમણાં ઘરે જાઉં ને પછી તમને બતાવીશ. ગીટ્સના પેકેટના ડાયરેક્ટ જ, એટલે મેં રેસીપી શું કહેવાય કંઈ હોય નહીં એટલે મેં બતાવી નથી. નોર્મલી હું ગીટ્સના જ યુઝ કરું છું પહેલેથી. હવે અહીંયા મળતા નથી તો હું ઇન્ડિયાથી લઈને આવું. હમણાં અમારી ફ્રેન્ડને ગઈ, એના મમ્મી લોકો આવે ને ત્યારે એણે મને મંગાવી આપ્યા હતા અને હું ગઈ ને ત્યારે હું લઈને આવી હતી બે પેકેટ. એટલે હમણાં ચાલશે આ વરસ પૂરતા, પછી પાછું નેક્સ્ટ યર કંઈક કરીશું. અમારું વેધર જો અહીંયાનું છે, અત્યારે રેઇન શરૂ થઈ ગયો છે. હમણાં થોડી વાર પહેલાં સની હતું અને અત્યારે બરાબર વરસાદ પડે છે. ઓ my God! આ મની પ્લાન્ટને તમે લોકો બધા કેટલું પાણી આપો નોર્મલી? એટલે મીન્સ વીકમાં એક વખત કે વીક એવરી ડે કે એવી રીતે? હું આને મને લાગે છે ખબર નહીં, હું તો 5-10 દિવસે એકાદ વખત આપું છું, જ્યારે મને લાગે ને કે આ સોઇલ ડ્રાય થઈ ગયું છે એકદમ માટી, ત્યારે. મુશળધાર વરસાદ પડે છે અત્યારે. હવે જો આ વરસાદમાં ચણિયા ચોળી પહેરીને કેવી રીતે જવું? જો કારમાં જવું હોય પણ તો પણ જ્યાં જઈએ ત્યાં સુધીમાં તો પલળી જ જવાય. હોપફુલી ઇવનિંગમાં બંધ થઈ જવો જોઈએ. મારે તો આજે ક્યાંય નથી જવાનું, આવતીકાલે ક્યાંય નથી જવાનું. આ વીક મેં કાંઈ બુક જ નથી કરાયું હવે નવરાત્રિનું. Let's see, હવે છેલ્લે કંઈક મૂડ આવશે ને કંઈક પ્લાન બનશે તો ભલે, કારણ કે આ વીક થોડું બિઝી છે. દેવમની સ્કૂલ પણ અમારે જોવા જવાની છે ક્યારે? થર્સડેના, હા, ઇવનિંગમાં. નહીંતર મારું પ્લાન હતું કે થર્સડે કે એકાદ દિવસ જઈશું, પણ હવે મને શ્યોર નથી કે જઈશ કે નહીં. તો અમે અત્યારે આવી ગયા છીએ કરીઝમાં અને કેમ આવ્યા છીએ? દેવમની બર્થડે ગિફ્ટ લેવા માટે. અને એને ખબર નથી, એને કીધું નથી. અમે એવું કીધું છે કે અમે તને નહીં અપાવીએ. યસ, અને અમે તમારી જોડે શેર કરીશું આવતીકાલે કે પરમ દિવસના વિડીયોમાં, હે ને પટેલ? આવતીકાલે દેવમ, હા, દેવમ બહુ હેપી થઈ જશે.
ખુશ થઈ જશે.
ગિફ્ટનું અમે અનબોક્સિંગ કરીશું ને ત્યારે એ દેવમ કરશે નહીં. દેવમનો જો સ્કૂલેથી પિક કરી લીધો છે.
અને દેવમ હવે બધાને પાર્ટી આપશે. દેવમનો બર્થડે છે કાલે.
ના, તમને કરો, તમને પાર્ટી આપું.
મારે થોડી પાર્ટી આપવાની હોય.
દેવમ થોડી બર્થડે પાર્ટી આપે નહીં બેટા?
દેવમ પાર્ટી આપે. દેવમની પીગી બેંકમાં ઘણા પૈસા ભેગા થઈ ગયા
એ તો બધા તો આપણે લઈ લીધા છે નહીં દેવ?
છે. દેવ 700-800 પાઉન્ડ તે ભેગા કર્યા હતા, એ બધા ડેડીએ લઈ લીધા.
હા, all my savings.
All your savings.
એ તારા સેવિંગ્સ માટે જ લગાયા છે.
ચાલો, ઘરે પહોંચી ગયા છીએ. અત્યારે જો એકદમ રસ્તા ક્લીન થઈ ગયા ને, બપોર કેટલો ધોધમાર વરસાદ પડ્યો હતો. હવે અમને અત્યારે ટ્યુશનમાં મૂકવા નીકળી છું. ચાલ ફટાફટ તો કાર આવે છે. દેવમ જો દોડે છે, રન કરે છે, રન રન રન.
અને દેવમને ટ્યુશનમાં મૂકીને આવીને પછી આજે ડિનરમાં બનાવવાનું છે દેવમ વઘારેલી ખીચડી. તો આજના આ ચાલુ વિડીયોમાં દેવમની જે બર્થ, જે શું કહેવાય, બોર્ન થયો હતો ત્યારથી કે એની અત્યાર સુધીની જર્ની છે ને અમે શેર કરીશું, તો એ જોવાનું ભૂલતા નહીં અને પછી પાછો આગળનો વીડિયો કેરી ઓન કરજો.
Hey, hey. Yes.
અત્યારે મારા ડિનરમાં બને છે વઘારેલી ખીચડી. તમે જો, મેં રાઈ નાખી છે, ઘી અને તેલ બંને મિક્સ કરીને મૂક્યું હતું, જીરું, તમાલપત્ર, લીલા સૂકા લાલ મરચાં અને તજ અને લવિંગ.
હિંગ, હળદર અને આ બધા જ વેજીટેબલ્સ ને બધું જ આમાં છે. કેટલા વેજીટેબલ્સ નાખ્યા છે મેં? ડુંગળી, બટેકા, કોબી, ફ્લાવર, કેપ્સિકમ, વટાણા, સ્વીટકોર્ન અને બીજું શું નાખ્યું છે? સિંગદાણા. યસ, બસ હવે આમાં વઘાર કરી અને પછી મારે પેલું કુકર નાનું પડ્યું ને તો મોટા કુકરમાં મેં ટ્રાન્સફર કર્યું બધું. અને જો મેં બધા વેજીટેબલ્સ નાખી અને પછી ટામેટું નાખ્યું છે એક, અને મીઠું નાખી દીધું, લાલ મરચું પાવડર, ગરમ મસાલો. અને આ જો મેં દાળ પણ રેડી કરી દીધી છે, ચોખા, તુવેરની દાળ અને મગની દાળ. અને આ હું ઇન્ડિયાથી લઈને આવી હતી આ મસાલો. આ પહેલી વખત યુઝ કરીશ. મેં ક્યારે આ વઘારેલી ખીચડીમાં નથી ક્યારે યુઝ કર્યો. ઘરના જ ગરમ મસાલાને એવું યુઝ કરું, પણ થોડું આ ત્યાં નાખી દઈશ. બધું ડન થઈ ગયું છે અને બસ હવે વિસલ વગાડી દેવાની એટલે પતી ગઈ ખીચડી આપણી રેડી. આજે ડિનરમાં કંઈક આવું જ ખાવું હતું સિમ્પલ, કારણ કે વઘારેલી ખીચડી હમણાં ખાધી હતી એમ તો થોડાક દિવસ પહેલાં જ, પણ આજે મેં બધા વેજીટેબલ્સ નાખીને બનાવી છે તો થોડું ડિફરન્ટ રીતે બનાવી છે. અત્યારે જો 6:15 થઈ ગયા છે, દેવમને ટ્યુશનમાંથી લેવાનો ટાઈમ હમણાં થઈ જશે, 6:30 ફિનિશ કરશે એટલે. મેં આજે બે કુકર બગાડ્યા એક વઘારેલી ખીચડી બનાવવામાં, કારણ કે મને એમ હતું કે નાના કુકરમાં થઈ જશે, પણ મારો હાથ છે ને થોડોક મોટો છે એટલે ક્વોન્ટિટી થોડી વધી ગઈ. એટલે મેં નાના કુકરમાં ઘણી વખત બધું ઉભરાય એના કરતાં મોટા કુકરમાં જ મૂકી દઉં. ખીચડી જો મસ્ત મજાની વેજીટેબલ કલરફુલ ખીચડી રેડી થઈ ગઈ છે, એકદમ મસ્ત બની છે ટેસ્ટમાં તો દેવમ અને પર્યંક જ બતાવશે કે કેવી બની છે. લાવો બતાવું જો તમને લોકોને. અને મેં આમાં લીલું મરચું યુઝ નથી કર્યું, લાલ મરચું જ હું યુઝ કરું છું ખીચડીમાં એટલે. ચાલો હવે મારો ડિનર ટાઈમ થઈ ગયો છે, 7:15 જેવું થઈ ગયું છે. ડિનર કરી લઈએ દહીં અને ખીચડી આજે, હે ને પરેંગ? દહીં અને ખીચડી. પરેંગ તો જો ઓલરેડી બેસી ગયા છે, મમરાનો ડબ્બો ખાલી કરે જ બેઠા બેઠા. મમરા સૌથી ફેવરેટ છે પરેંગને, હે ને?
આખું ગાડું પતી જાય.
પરેંગને ગમે એટલા મમરા જો પડ્યા હોય ને એટલે પણ મમરા તમારા સૌથી વધારે ફેવરેટ છે, મને ખબર છે.
મારી બધી વસ્તુ ફેવરેટ છે.
ડિનર કરી લીધું, ખીચડી કેવી લાગી બેટા?
સારી.
સારી હતી?
હા.
સ્પાઈસી હતી ને થોડી આજે? મને સ્પાઈસી લાગી હતી આજે.
મને સ્પાઈસી તો ગમે જ, તો પછી ના સ્પાઈસી લાગે.
ના સ્પાઈસી લાગે? ઓકે. અને દેવમ છે ને આજે last day of 9 years, tomorrow Tomorrow big boy, two digit.
But Mama, Mama, look, look.
શું બેટા?
Half of the day. No, not half of the day. So 12 p.m. up to 1:16 p.m. That's what I'm 9.
Okay, હા, Devam એટલે એવું કહે છે કે મેં આજે એને કીધું દેવમને કે તારો બોર્ન છે ને આફ્ટરનૂનમાં હતો, શરદ પૂનમનો દિવસ હતો, બુધવાર હતો અને 1:17નો એનો ટાઈમ હતો દેવમનો બર્થ ટાઈમ.
Then Wee wee wee.
અને દેવમ છે ને જ્યારે બોર્ન થયો ને ત્યારે 1 Kilogram હતો.
Ah! Wee wee wee.
દેવમ, સરખો બેસ ને 2 મિનિટ બેટા.
Wee, I like this.
1 Kilogram અને પછી એનું વેઇટ ડ્રોપ થઈને 800 ગ્રામ થઈ ગયું હતું.
No, 750.
800 હતું બેટા.
Daddy કીધું 750.
750 હતું પર ડ્રોપ થયું ત્યારે
યાદ નહીં મને.
<laughs>
700 કે 800ની વચ્ચે થઈ ગયું હતું. અને આજે આ બિગ બોય મારી જોડે બેઠો છે અને આજે અત્યારે ઇન્ડિયાના ટાઈમ પ્રમાણે 12:30 જેવું થઈ ગયું હતું, એટલે 12 વાગે એક્ઝેક્ટ એની ફિયાનો મેસેજ આવી ગયો હતો આજે, મનીષા ફિયાનો, રાઈટ?
Wee.
અને પછી ફિયાએ વિડીયો કોલ પણ કર્યો દેવમને બર્થડે વિશ કરવા માટે. એટલે સૌથી પહેલું બર્થડે વિશ આજે કોનું હતું?
મનીષા પિયાનું.
હા, તો ફિયાને શું કહેવાનું?
ના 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 ના, તમારું નું હતું, તમારું, તમને.
મેં ક્યાં કીધું હતું બેટા?
Yes, you did.
હા, એટલે મેં તો તને કીધું કે ફિયાએ કીધું છે તને એવું, તારો બર્થડે તો ટુમોરો છે, તો ફિયાને શું કહેવાનું?
Thank you. Yeah.
બહુ જબરો છે. સારું ચલો, હવે છે ને 8 વાગી ગયા છે.
જપતું નથી.
દેવમને અને મારે બંનેને શું કામ કરવાનું છે?
કાંઈ નહીં, એને મારું માથું દુખે છે.
માથું દુખે તારું? હે, તને માથું દુખે?
હા. હા.
કેમ?
માથું દુખે છે એટલે માથું દુખે.
ઓ, એવું થાય છે મારી દીકરાને. ચાલો, હું દવાઈ આપું.
ઉઈ.
ઓ my God.
દે આમ ક્રીમ લગા.
દેવમ તો જો આજે અહીંયા જ સૂઈ ગયો છે. કેલા કહેતો તો, મમ્મા, મને માથું દુખે છે, માથું દુખે છે એમ કરીને. બસ હવે અમારો પણ સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો આ વિડીયોનો એન્ડ પણ હવે અહીંયા જ કરું છું. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe. Bye. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.